વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મેગા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાની દિવાળીપુરા ન્યાય મંદિર કોર્ટ સંકુલમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા દ્વારા નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીના નેજા હેઠળ GUJARAT સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન તેમજ વડોદરાના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન જયેશ ડી ઓરડેની અધ્યક્ષતામાં તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાના સેક્રેટરી વિજય ગઢવીની ઉપસ્થિતિમાં આ વર્ષની બીજી મેગા નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક અદાલતની ઉદ્ઘાટન બાદ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેર તેમજ તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, મંજૂર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદન રિફંડ્સના કેસો, નોકરી વિષય પગાર ભથ્થા અને નિવૃત્તના લાભાનોને લગતા કેસો, મહેસૂલ કેસો, અન્ય દીવાની કેસો વગેરે કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. ટ્રાફિક નિયમોનો ભંગ કરતા હોય તેવા વાહન ચાલકોને મોટર વ્હીકલ એક્ટ મુજબ ઈ ચલણ તથા પ્રિલિગેશન કેસો કોર્ટમાં દાખલ થવાની તૈયારી હતી, પણ એ કેસમાં સમાધાન થઈ જતા હવેથી કોર્ટમાં આ પચીસથી ત્રીસ હજાર કેસોનું ભરણ વધશે નહીં અને બીજા પચીસથી ત્રીસ હજાર કેસોમાં સમાધાન થઈ જતા એક જ દિવસમાં કોર્ટમાંથી આ કેસોનું ભારણ પણ ઓછું થશે. આમ કુલ પચાસથી સાહીઠ હજાર જેટલા કેસોનો નિકાલ કરી શકાય, જેનાથી કોર્ટ પર ભારણ ઘટશે અને લોકોને સમાધાનરૂપી ન્યાય મળશે. રાષ્ટ્રીય લોક અદાલતમાં નાગરિકો લાભ લીધો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરાના સેક્રેટરી વિજય ગઢવી દ્વારા વધુ માહિતી આપી હતી.
જી સર, જિલ્લા કાનૂની સેવા મંડળ દ્વારા ખૂબ સરાહનીય કાર્યગીરી થઈ રહી છે અને આજે શું મહત્વની કામગીરી ખાસ?
આજ રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ હતું. GUJARAT રાજ્ય સેવા સત્તા મંડળના પેટર્ન ઇન ચીફ એટલે કે GUJARAT નામદાર GUJARAT હાઈકોર્ટના ચીફ જસ્ટિસ શ્રી સુનીતાબેન અગ્રવાલ સાહેબની સૂચના અનુસાર સમગ્ર GUJARATની અંદર આજરોજ નેશનલ લોક અદાલતનું આયોજન થયેલ છે, જેમાં VADODARAમાં પણ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ શ્રી જે એલ ઓડેદરા સાહેબની અધ્યક્ષતામાં તમામે તમામ જિલ્લાની અદાલતોની અંદર આજે લોક અદાલતનું આયોજન થયેલ હતું. અને આ લોક અદાલતના આયોજનની અંદર અમે છેલ્લા એકાદ મહિનાથી અલગ અલગ કેટેગરીઝના જે કેસીસ છે કે જેમાં સમાધાન શક્ય બની શકે તો એવા તમામ કેસોને અમે કોર્ટોમાંથી આઈડેન્ટિફાઈ કરી અને એમાં અલાયદી નોટિસો ઇસ્યુ કરી અને લોક અદાલત અગાઉ પ્રી લોક અદાલત સિટિંગનું આયોજન કરેલ હતું કે જેમાં લોકો આવે, લોક અદાલતના લાભ વિશે જાણે અને એમની વચ્ચે સુખદ સમાધાન થાય એ માટેના તમામે તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવેલ હતા. અને જેના ફળ સ્વરૂપે આજ રોજની અ, લોક અદાલતની અંદર એક રેકોર્ડ બ્રેક કહી શકાય એટલા પ્રમાણની અંદર આજે કેસોમાં અ, સમાધાનથી અ, આપણે જે રિઝલ્ટ પ્રાપ્ત કરેલું છે, જેમાં લગભગ મને હમણાં સુધી જે સમાચાર છે એ મુજબ આજે આપણે અઠ્યાવીસથી ત્રીસ હજાર જેટલા કેસોની અંદર સુખદ સમાધાન તરફ જઈ રહ્યા છીએ. અને જે વડોદરા જિલ્લાની જે કોર્ટોની અંદર પેન્ડન્સી છે, એ પેન્ડન્સીવાળા કેસો આપણે અઠ્યાવીસ હજાર જેટલા આજ એક દિવસની અંદર પૂર્ણ કરી શકેલ છીએ. તદુપરાંત છેલ્લા કેટલાય વખતથી આપને પણ જાણ્યું હશે કે કોર્ટ દ્વારા પણ જે ટ્રાફિક ચલાનના કેસીસ છે, જેમાં ઈ મેમોસ આવે છે લોકોને, તો એ લોકો એ ઈ મેમો ભરી લે અને એમના દ્વારા જે ટ્રાફિકનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોય તો એક પોતાના દ્વારા થયેલી ભૂલને સ્વીકારી અને એના માટે જે દંડનું પ્રાવધાન કરવામાં આવ્યું છે, દંડ ભરી દે લોકો, એ માટે જાગૃતતા લાવવામાં આવેલ હતી. અને આ વખતે પણ અમે લગભગ આપણા જે વડોદરા સિટીની અંદર જે પેન્ડિંગ ઈ મેમોસ છે, તો એ ઈ મેમોસની અંદર અમે લોકોને નોટિસીસ ઇસ્યુ કરેલી હતી અને એમને જાગૃત કર્યા હતા કે ભાઈ, તમે આ જે ઈ મેમોના કેસીસ તમારી સામે જે ઈ મેમો ભરવાના પેન્ડિંગ બાકી છે એ આપ ભરી દો, તો આવનાર સમયની અંદર કદાચ એ વાહનને વેચવું હોય અથવા કોઈ બીજી અગવડતા એમને ન પડે એ માટે જાગૃત કર્યા હતા. અને લગભગ મને મળતી સૂચના અનુસાર આજરોજ પચીસ હજાર જેટલા ઈ મેમો પણ લોકોએ ભરી દીધા છે અને પોતાના પ્રત્યેની જે સિટીઝન તરીકેની ફરજ છે એ ફરજ નિભાવેલ છે. વધુમાં જે બેન્કો છે, લગભગ બાવીસ જેટલી બેન્કો અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ આજ રોજ નેશનલ લોક અદાલતની અંદર પ્રી લિટિગેશન કેસીસ, એટલે કે એવા કેસીસ કે જે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા.